સુરતની પૂણા પોલીસે 11 વર્ષથી નાસતા ફરતા બિહાર રાજ્યના કુખ્યાત આરોપીને ઝડપી પાડ્યો હતો. આરોપી સામે બિહારના બાઢ વિસ્તારમાં હત્યા, હત્યાની કોશિશ અને આર્મ્સ એક્ટ હેઠળ 3 જેટલા ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. આરોપી મુન્નીલાલ યાદવ છેલ્લા 11 વર્ષથી નાસતો ફરતો હતો, ત્યારે પોલીસે બાતમીના આધારે આરોપીને પકડી પાડ્યો હતો અને પોલીસે આરોપીની ધરપકડ કરીને વધુ કાર્યવાહીની વધુ તપાસ પણ શરૂ કરી છે.
પુણા પોલીસે 11 વર્ષથી બિહાર રાજ્યના પટણા જિલ્લાના બાઢ પોલીસ સ્ટેશનમાં ગેરકાયદેસર મંડળી રચી ખૂન કરવાનો તેમજ ગેરકાયદેસર મંડળી રચી ખૂનની કોશિશ કરવાનો તેમજ આર્મ્સ એક્ટનો એમ ત્રણ ગંભીર પ્રકારના ગુનામાં 11 વર્ષથી વોન્ટેડ આરોપી, જે પોતે બિહાર છોડી અને Surat શહેરમાં છુપાયો હોવાની પુણા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટરશ્રીને તથા સર્વેલન્સ ટીમને બાતમી હકીકત મળતા તેને પકડી પાડેલ છે અને આરોપીઓને પૂછપરછ કરતા તે બિહારના પટણા જિલ્લાના બાઢ પોલીસ સ્ટેશનમાં rioting with murder with arms act તેમજ rioting with attempt to murder with arms act અને એક આર્મ્સ એક્ટ એમ ત્રણ પ્રકારના ગુનામાં છેલ્લા 11 વર્ષથી વોન્ટેડ હતો. બિહાર રાજ્ય પોલીસને આરોપી બાબતે જાણ કરવામાં આવે છે અને બિહાર પોલીસ આરોપીનો કબજો લેવા માટે ટૂંક સમયમાં આવનાર છે. આમ પુણા પોલીસ સ્ટેશનને માનનીય પોલીસ કમિશનરશ્રીના માર્ગદર્શન હેઠળ 11 વર્ષથી નાસતા ફરતા આરોપીને પકડવામાં સફળતા સાંપડેલ છે.
સુરતમાં માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. પાલ વિસ્તાર.